સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે કે 6, 6:30 જેવું થઈ ગયું અને મારે ભીહું દોવાની હોય તે ભીહું દોવાનું ચાલુ કરવું. અને હું હાલો હે ને પહેલાં લુગડા હુકાય, બપોરની ધોયા હતા ને મોડા મોડાથી જો હજી હુકાય હુકાય છેલ્લે ભીહું દોવે ને પછી લે લે. અને છોકરા આવ્યા, નાસ્તો પાણી કરે ને પછી ગા ટ્યુશનમાં. અને મારે ભીહું દોવા જવું ને તો મેં કહું મસ્ત મજાની હે ને પહેલાં સાની સુસ્કી લઈ લઈએ, સા વગર કામ ન ઉકલે બહુ. અને દી હે ને એ તો હિયારાની દી મળવા માંડ્યા, તી દી પણ આથમવા માંડ્યો, જો અંધાર જેવું થવા માંડ્યું. અને સનસેટ જોવો, આવું સનસેટ આપણે પહાડોને વેસી જોવા જડે એવું હે અટાણે, ઝાડવાને વેસી. અને સા પાણી પીએલાનું કા તો કાયમ હે ને ઉકલે બહુ સા પાણી પીએ તો. એવા હોય એની ઉકલે બહુ, બાકી એવા ન હોય એની તો કંઈ જરૂર ન હોય સાની. તી હાલો હું કાં પહેલાં સા પીએલા અને પછી કાંઈ મી સડે જા તાજા દૂધનો ભીહનો. ચા પાણી પીએ લીધા અને મારે ભીહું બેક ઝીણી પહેલાં દવાની એની કી ભીહું નહીં ખબર પડવા મને ઊભ્યું થઈ ગયું. અને પાડી પણ આતા રેડી થઈ ગઈ, એની બપોરની ગાયનું દૂધ થોડુંક પીવડાવ્યું હતું પણ એવા ને જ ને પીતી બહુ. અને આ અમારી મોટી પાડી ઢગલી જો આને કંઈક થયું હોય એટલે આ મોવારા ઉતરે ગયા, કામ થયું હોય. એ પણ બેઠી એવી તો મગોટાને ખાય હતી, બહુ ઉતામળ નથી કરતી. અને નાનીની બપોરની ગાયનું દૂધ પીવડાવી દીધું હતું, એ પણ ઉતામળ જાજી નથી કરતી. અને ઓલી બેન પહેલાં દવાની જોઈ ઊભી થઈ ગયું હટાણમાં પહેલાં, ને આણી સેલા દવાથી બેઠી હોય છે. ઢોરની કેવી માણસ જેટલી જ ખબર પડે કે વારા પછી વારો. અને અટાણે હે ને પાણી કરે અને પછી પણ મગોટાના તગારા મૂકે દાન તી ખાય. આણી બે ખાઈ લીધા. અને આ બીન જે વેસલી ભીનું હતું ને એ આણી નાખ્યું તી ખાતી હતી. તી આ બહુ ને જ મગોટું ખાતી, એણી હે ને લીલું ને પૂરા જ બહુ ભાવે. આ તગારા અહીં જોવા મૂકી દીધા, પસવાડે દેખાય ત્રણેય ત્રણેય ભીહુના. અને એ હે ને મારીમાં ગોર નાખવો, થોડો ગોર હે ને નાખા ને તો પીતી તો પાણી બહુ ને તો કુંડી પાણી કરીએ એટલે ન બહુ પછી પીએ તગારામાં. તી હે ને ડબ્બામાં જ કાઢે અને થોડો થોડો નાખે ત્યાં ત્રણેયમાં, થોડો થોડો કરે ને ત્યાં હે ને 250 જેટલો નાખા, 250 ને 250 હાંજી નાખા, એટલે અડધો કિલો ગોર દી આખાનો વધારે થતો હે પણ ઓછો નહીં, એટલો ગોર ખવડાવવા કાયમ એક એક ભીને. આ તાજી વ્યાણીઓની પારેટીઓને તો કંઈ ફાયદો ન થાય, ગમે એટલો નાખીએ ને તોય. તી ગોર આ પડ્યો અને તેલના ડબ્બા હા હે તે તેલ દા અને ગર પણ આપીએ. તે ગર થોડોક કાઢેલા અને પછી ત્રણેય તગારામાં નાખી દા. બીજું તગારું લેલા હાલો અને એમાં ગર કાઢવો જાય, આ તૈયાર થઈ ગઈ.
અને પછી ભીહું ખાણમાં થોડો થોડો નાખેલા. ગર દઈએ ને તો ગરીથી દૂધય વધે અને ગર ને તેલ એનીથી દૂધ ઠાવકું વધે. તેલ તો કાયમ ન દઈએ ને તો હાલે, તેલ તો અઠવાડિયે એક ફેરે નાખીએ તોય પણ હાલે. ગર કાયમ દેવાય. ગરીથી મહિનો દોઢ મહિનો કે 2 મહિના ભીહું ફરે નહીં ને ના સુધી ગર ઠાવકો બહુ. દૂધી એવ્યું ને એવ્યું સળિયું રહે. તે આ બીજો ડબ્બો લઈએ, હજે એક બે ડબ્બા જેટલું ખવડાવી દેવું. બે ડબ્બા તો પાક કેમ કે એટલો નાખીએ ને તો નરવાઈ વાળો અને દૂધ ઘણું કરે. એક ભીં છે ને એ નહોતી પીતી ગરવાળા પાણીમાં, વેસલી હું કાને કે મગોટું નથી ખાતી, એ નહોતી પીતી. એને ગર પાછો માપી માપી ખાતી ગરય પણ. એ ગર બે દી થયા વરી ગયા ગઈ ને ખાવાતી દૂધી ઠાવકી સળાઈ ગઈ પાછી. નકર આફડી આફડી ડૂસો ભલે આખો દી ખાય, પણ ગર ન ખાય ને તો દૂધી તરત ઉતરી જાય. જો એટલો બે બે લુંદા હે ને નાખી ત્રણેયની, એક વધારે કાઢેલો એટલે માપસરનો એટલો એટલો ત્રણેયની નાખે દે. એટલો નાખે દે ને ખાંડના ભેગો તો ખાય. અને ખાણમાં ત્યાં ખર કીપાહિયા કાકાનો ખર આવે ને એ નાખીએ અને ઘઉંનું ભેડકું, ત્રણ વસ્તુ દઈએ. હા, વાટ જોવે ઊભી, એના ટાણા થઈ ગયા ને એટલે વાટ જોવે ઊભી. જ્યારે હજી આ વડીને તો પાટી છોડી અને પછી દોર. બહુ મૂકી દે. પેલી ભીન હે ને પાડીને મોકરી કરી તે એકાસર ધાવે લઈએ ને તો પછી દોવા બેહીએ. એકાસર ધાવે તો ધવરાવું પીવરાવું ન પડે ને, ધાવે જાય તો. ને વડું મોટેરું પણ વહેલું થઈ જાય. હેલરા જેવડી થઈ ગઈ એટલા દીમાં. હજે મહિનો ને માથે 2 શિયાર દી થયા હે. પાછું પીવરાવવાની કાંઈ થાય ને પછી એવા હાટું એકાદો આસર ધવરાવી દઈએ. ને આ હે ને નેદના ઢગલા હે, આ નેદવાનું કામ ચાલુ હે ને. આ સેલી વાર એકવાર નેદે લઈએ તો નેદાઈ જાય તો ખેતર ચોખા થઈ જાય ને બી ખોડો નીકળી જાય હજુ. તે નેદના ઢગલા કરી દીધા અને પછી ઠઠેરે ઠઠેરેલ છે ઈ ત્યાં ધૂળ ને તેમાં પાછું એકવાર ઠઠેરે ને ભીહુંને પાછી નિરણ કરી લી હું. તબેલે બે ભાર્યું હે, બે ભાર્યું, હા, શિયાર ભાર્યું હોય ને તો આઠે ભીહું થઈ જાય.
અને આણી ઉતામર આવે પડી. દોવા બેસીએ એટલે બચ્ચીને વારા ફેરતી ઉતામર બહુ આવે. અને આઈ પણ ઠાવકી એવું થઈ ગઈ. નકર વિયાણી ને તાર તો હાવા અહીં ભૂંડા હાલ થઈ ગયા હતા એના. પણ એ તો હે ને બહુ જ મસ્તી થઈ ગઈ. દોઈએ પણ ઠાવકી થઈ ગઈ, દૂધે ઘણું બધું એ ત્યાં કરે. ને ઈણી પાડી પણ તૈયાર હે, દોવા ઉતામર કરે. ઈણી દોવે લઈએ બધી ભેરી વારા ફેરતી. અને થોડું કાંઈ મોડું થઈ ગયું, બહુ તો નથી થયું, પણ થોડું કાંઈ મોડું થઈ ગયું. વાણીએ કામ લઈ લીધું હે કે હે ને એ ભડાભડી કરતી ઝડપ મારે ફૂલ ઉતામર કરે જો હારી. પેટ ઊંસું થઈ જાય, હું ઈ જ જોવા. પેટ માથે જ ખબર ને આણી ખાણની ઉતામર છે કે જટ ખાણ દે. તે હાલો તો એવું દોવેલા. એક ભીં તો દોવે લીધી, બે બે દોવે લીધી, પાડી વાળી દોવે લીધી હે અને એક તો પાડા વાળી હે. તે પાડો તો નહીં ધીણો, પાડી વાળી જે દોઈ અને પાડા વાળી દોવે લીધી. એવા હમણાં વિયાણી ને તાજી જી 4-5 દી પહેલા, ઈણી દોવે નાખી હતી. ઈણી હે ને પાડી ઉતામળી થાય હતી. હું હાલો ઈણી પણ દોવે નાખીએ. હજુ તો એને 4-5 દી થયા વિયાણી હે, ઉતામળી બહુ છે આણી. અમારે બધી ભીહું પાડડા વાળી છે. પારું મોકરું કરે ને દોવે લેવાની. જેટલું તાજિયું ભીહું વ્યાય ને, હાલે ને, જેટલું તાજિયું વ્યાય ને એની પારું વાળી જ બધી. એવા જેવી પારું ની કરીએ. આણી ઘા જાવું અહીંયા. હાલે ને. આ બાજુ હાલ. હાલ, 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 હાલ. નહીં, નહીં. ધવરાવે ને પછી દોવે લેવાની. તો તરત હે ને પ્રાહવે જ ગયેલો ઊભી હોય. આ જરાક મોડું થઈ ગયું ને પાછું હે ને, એ તો હિયારાના દી મળવા માંડ્યા. તે અંધારું તરત થઈ જાય. ખાણા તૈયાર હે ને. આમાં ડોકા હે. ભીહું ગમે એ હોય ને, દોવા બેહીએ ને, એના પેલા ડોકા કાઢી લઈએ. એનું કારણ કાં હે કે ફેટ ઓછા ન આવે. એવું અમારું માનવું હોય, તમે તો કઈ રીતે દોતા હોય એ ખબર નહીં. બાકી ડોકા કાઢી લઈએ ને તો ફેટ સારા આવે. અને અનુભવ એ છે કે આપણે જ્યારે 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 અધર તકારું ભર્યું ધરાઈ જાય તું ઉતામળ ન કરતી. આ ખાણ એવા હાટું નથી મૂકતી કે વરે પાડીને સોળો બાંધવામાં ને મૂકવામાં ઢોરાઈ જાય ખાણ. આ પાડોળું હે કઈ સમજે તો નહીં. અને ડોકા કાઢીએ ને તો ફેટ વધારે આવે, એ અનુભવ છે અમારે. કી કે ડોકા ન કાઢતા ને તો ઓછા ફેટ આવે, ને ડોકા કાઢી લઈએ તો વધારે ફેટ આવે. તે બધી ભીહું ના હે ને ડોકા બધી ના કાઢતી જાય, પછી એની સાહ થઈ જાય. ને એને ડેરીએ દઈએ તો એને નક્કી રાખવું પડે, એના કરતા પછી હે ને એની સાહ કરી નાખીએ. અને ગાયનું દૂધ બપોરે આણી પીવરાવે દે અને એવું બધું હાલ્યા રાખે.
હરખી હરખી. આ આગલે આસર લેની એવી લખણવતી હે. ઓલી વડી પાડી તો બંધાતી ને મોકરી ધાવવા કરીએ ને તો દોવા ટાણે હાથમાં નથી રહેતી ઈ પાડી. આપણા આતોડા ભેરા ખીસેલી એવી લૂટકી થઈ ગઈ ને આ તો હજે થોડીક હે 4-5 દીની. જાજુ બર ને થોડુંક ખે, બહુ તો નથી. આણી ઉતામળી ખાણ ની આવે ગઈ, જટ જટ ખાણ જોયું. ઠાવકો એક આસર ધવરાવી દઈએ, લીટર 1.5 લીટર ધવરાવીએ. આપણી બે બે આસરું ને 3-4 લીટર ધવરાવતા, પણ એક આસર ધવરાવીએ અને એમાં 1.5 લીટર જેવું દૂધ હોય. અને એ પણ વધારે વાહિલા અસર ધવરાવીએ, વધારે દૂધ વાળો, એટલે ફૂલ ધરાઈ જાય. આ ધવરાવીએ એ પાડોળું આપણે રાખવું હોય ને તો ઉજરે બહુ અસલ. એવા હાટુ આણી ધવરાવવા ને એવા રાખીએ. અને હારિયું હારિયું ભીહું હોય દૂધ વાળ્યું, એટલે એના પારું ધવરાવીએ તો એ ખોટ ન જાય કઈ. હાલ. ખાડો જોવેલા, પેટમાં ખાડો ન હોય ને પછી લઈ લેવાની. હાલે, તું ત્યાં જો ઉતામળ, ઉતામળ. જો એ ખાણ જડે ગું તે હવારો પૂરો થઈ ગયો. પાડી ની ને તું સોકો. હાલ. હાલ, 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 હાલ. આમાં ડોકાન દૂધ નાખવા થાય ને. પાછળ આવી જા.
આગલા અસર હે ને હાવ ઝીણા હે અને ઝીણકુડા છે જો આરિયા, હાવ ટપુડિયા છે. એટલે દોવામાં જરાક હે ને ઓલું લાગે, અઘરું લાગે. મોટા અસર હોય ને, વાહેલા મોટા હે. પાછી હું હે ને ઊભી મુઠ્ઠી દોવા, એટલે ઊભી મુઠ્ઠી દોઈએ ને એટલે અસર, મુઠ્ઠીમાં અસર આવે ને એવડી હોવો જોઈએ. પછી આ હે ને ઝડપ થઈ વાહેલામાં.
વાહિલા બે આસરુમાંથી જ ડોલ ભરાઈ જાય. આગલામાંથી ત્યાં ઝીણકા ઝીણકા હે ને તે વાર લાગે, પણ આ વાહિલા બે આસરું હે ને એમાં જ્યાં ડોલ ભરાવા આવી દૂધની. અને ડોકા કાઢીએ થોડાક. વાહિલા આસરું ડોલ ભરાઈ જાય. આગલા આસરમાંથી ત્યાં ઈ લીટર એક ને પાછી પાડી ધાવે ને. દૂધવાળી હે, પણ હજે તો 4-5 દી થયા વિયાણી, એની કઈ જાજુ નથી થયું. હજે ખાહે ને કોઠો પાકે ને મહિને એક દી, એટલે 8 લીટર કરે. હજે 4-5 દી થયા ને તો જો એટલું દૂધ કરે. અને પાડી ધવરાવીએ ને ડોકા કાઢીએ ને તે કરે ઘણું. હજે અટાણે 6-7 જેવું કરે, પછી 8ક દી જેવું થઈ જાય. એટલે કોઠો પાકે ને, એટલે કોઠો પાકે એટલે 8-9 લીટર જેવું કરે. હજે 4-5 દી થયા. હરખું ગોર ને ખવડાવી હોય ને થોડાક દી, 20ક દી, એટલે ઘણું કરીએ પછી. અને ડામણી તમે બાંધતા ને તે કઈ ભીહું નહીં, કોઈ ભીં નહીં. ડામણી બાંધવાની જ નહીં, મોકરે મોકરા દોવાના. પાડળું હોય ને, પાડળાવાળું ઢોર હોય ને, દૂધ વધારે કરે. આપણે પીવરાવું નડે નહીં, પાડો હોય તો ખોટ જાય, બાકી પાડી હોય ને તો ફાયદો થાય, જ્યાં એટલું કરે. અને ડોકા થોડાક કાઢીએ, પાડી પીવરાવીએ, એટલે આવું હાલે. અને હાલો, એવું મોડું થઈ જાય વિડિયાને વાહે રહેતા. હું કાંઈ જરાક ઉતારે ને દેખાડે દા, કેમ કે ઢોરનું કરતા હોય ને ત્યારે વિડિયાનો ટાઈમ ન જડે. હાલો તોય ફટાફટ.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.